આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના વડા ડૉક્ટર પ્રવીણ તોગડિયાએ અરવલ્લીના બાયડ ખાતે એક મુલાકાત મિટિંગનું બેઠકોનું નાનું નાનું આયોજન કર્યું. અચાનક જ અરવલ્લીની અંદર થયેલી બેઠકોના દોરે કોઈ નવી વાત રાજકીય થાય તેનો સંદેશ આપ્યો હોય તેવું ચર્ચાઈ રહ્યું હતું. જોકે અરવલ્લીમાં બાયડ ખાતે તેમણે કરેલી ત્રણ બેઠકોમાં કેટલાક જૂના સંઘના અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ નજરે ચડ્યા હતા. જોકે સંઘના અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ નજરે ચડતા તેમાં કોઈ નવાઈ જેવું નહોતું, પણ જે ચર્ચાનો વિષય હતો તે આ કાર્યકર્તાઓ એમની બેઠકોમાં દેખાયા તે હતો. ડૉક્ટર પ્રવીણ તોગડિયાની બાયડ ખાતેની બેઠકમાં સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના પણ કાર્યકર્તાઓ દેખાતા કોઈક નવી વાત બનવાના એંધાણ હોય તેવું જોવા મળ્યું હતું. જોકે આ કાર્યક્રમ દરમિયાન પ્રવચનમાં ડૉક્ટર પ્રવીણ તોગડિયાએ હિન્દુઓની એકતા અને મોટા પરિવાર સાથે એકત્રિત રહેવું તે બાબતને ભાર આપ્યો હતો. જોઈએ પ્રવીણ તોગડિયાએ તેમની પ્રેસ કોન્ફરન્સમાં એટલે કે પત્રકાર મિત્રો સાથે શું વાત કરી તેના અંશો.
હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીએ વિજયાદશમીમાં ઠેક ઠેકાણે શસ્ત્ર પૂજન, કન્યા પૂજન કરાવડાવ્યું. હવે દિવાળી આવી રહી છે. દિવાળીમાં અમાસને દિવસે કરોડો હિન્દુઓના ઘરોમાં લક્ષ્મી પૂજન, બધા જ ઘરોમાં સફાઈ અને સફાઈ પછી નીકળેલા જૂના સારા કપડાં ગરીબોને વેચવા અને દરેક કુટુંબ ઓછામાં ઓછા એક ગરીબ બાળકને મીઠાઈ આપે. આમ કરોડો ઘરોમાં લક્ષ્મી પૂજન અને કરોડો લોકોને જૂના કપડાં મળે ને બાળકોને મીઠાઈ મળે એવું અભિયાન અમે આખા દેશમાં શરૂ કર્યું છે.
સાહેબ, કોઈ સ્પેશિયલ હેતુ અરવલ્લી મુલાકાતથી?
અરવલ્લી હમારા દિલ હૈ, સહ્યાદ્રી ભી દિલ હૈ, અરવલ્લી ભી દિલ હૈ और હિમાલય તો હે હી.
આવનારા સ્થાનિક આવનારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લઈને શું કહેશો આપ? ગુજરાત હા,
હું ચૂંટણી લડવાનો નથી એવું બધાને વચન આપું છું.
આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકા અને મ્યુનિસિપાલિટીની ઇલેક્શન જાહેરાતો થવાની છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે આપમેલમાં શું કહેશો આપ?
બધાએ પૂરી તાકાતથી લડી લેવું જોઈએ અને ચૂંટણી પડે પછી ગળે મળી લેવું જોઈએ.